ધારો કે મારી પાસે સદિશ વી છે અને તે આર એનનો સભ્ય છે, તેથી તેની પાસે એન ઘટક છે, વી વન, વી ટુ થી વી એન સુધી. આ પ્રમાણે આપણે તેના વિશે અગાઉ વાત કરી ગયા છીએ. આપણે શ્રેણિકનો પરિવર્ત કઈ રીતે લઈ શકાય તે જોઈ ગયા છીએ. હવે આપણે આ વિડીયોમાં સદિશનો પરિવર્ત લઈશું, આ ઉદાહરણમાં સ્તંભ સદિશનો. તો હવે આ સદિશ વીનો ટ્રાન્સપોઝ શું થશે? તમે આને એન બાય એકનો શ્રેણિક વિચારી શકો. તેની પાસે એન હાર છે અને એક સ્તંભ છે. હવે જ્યારે તમે તેનો પરિવર્ત લેશો ત્યારે તે એક ગુણ્યા એનના શ્રેણિકમાં ફેરવાશે. અહીં આ જે એક સ્તંભ છે તે એક હારમાં ફેરવાશે. તે કંઈક આ પ્રમાણે દેખાય, V one, V two, V N સુધી. અને જો તમને યાદ હોય તો આપણે ઘણા બધા શ્રેણિકમાં આ જોઈ ગયા છીએ. ધારો કે મારી પાસે કોઈ શ્રેણિક એ છે આ પ્રમાણે. આપણે તે શ્રેણિકના હાર સદિશને સ્તંભ સદિશના પરિવર્ત કહીએ છીએ. તેથી A one transpose, A two transpose થી લઈને એ એન ટ્રાન્સપોઝ સુધી, કંઈક આ પ્રમાણે. આમ હું હાર સદિશને સ્તંભ સદિશના પરિવર્ત કહી શકું અને આ રીતે કરવું યોગ્ય છે, કારણ કે આપણે સ્તંભ સદિશ પર કેટલીક પ્રક્રિયાઓને વ્યાખ્યાયિત કરી છે. માટે તમે હંમેશા પરિવર્તનો પરિવર્ત લઈ શકો અને તેના પર કેટલીક પ્રક્રિયાઓ કરી શકો. હવે જો તમે આ સદિશની બીજા કોઈ સદિશ સાથે પ્રક્રિયા કરો તો શું થાય? ધારો કે મારી પાસે કોઈક બીજો સદિશ ડબલ્યુ છે અને તે પણ આર એનનો સભ્ય છે, માટે તેના ઘટકો ડબલ્યુ વન, ડબલ્યુ ટુ થી ડબલ્યુ એન સુધી આવશે આ પ્રમાણે. અને તમે કદાચ આમાંની કેટલીક પ્રક્રિયાઓ સાથે પરિચિત હશો. તમે આ સદિશ વી અને સદિશ ડબલ્યુનો ડોટ ગુણાકાર પણ કરી શકો. સદિશ વી ડોટ સદિશ ડબલ્યુ અને તેના બરાબર શું થાય? તેના બરાબર વી વન ગુણ્યા ડબલ્યુ વન વત્તા વી ટુ ગુણ્યા ડબલ્યુ ટુ વત્તા, તમે આ પ્રમાણે કરવાનું ચાલુ રાખો, વી એન ગુણ્યા ડબલ્યુ એન સુધી. આ બે સ્તંભ સદિશોના ડોટ ગુણાકારની વ્યાખ્યા છે. હવે આપણે તેને વીના પરિવર્ત સાથે કઈ રીતે સંબંધિત કરી શકીએ? સૌપ્રથમ આપણે વી ટ્રાન્સપોઝ લખીએ. વી ટ્રાન્સપોઝ આ પ્રમાણે વી વન, વી ટુ.
વી એન સુધી, અને પછી આપણે તેનો ગુણાકાર ડબલ્યુ સાથે કરીએ, ગુણ્યા W one, W two, W N સુધી. આ પ્રમાણે અહીં આ સદિશ ડબલ્યુ છે. જો તમે આ બંનેને શ્રેણિક તરીકે જુઓ તો શું અહીં આ બંને શ્રેણિકોનો ગુણાકાર વ્યાખ્યાયિત થશે? અહીં મારી પાસે વન બાય એનનો શ્રેણિક છે અને અહીં એન બાય વનનો શ્રેણિક છે. મારી પાસે એન હાર છે અને એક જ સ્તંભ છે, માટે આ ગુણાકાર વ્યાખ્યાયિત થશે, કારણ કે મારી પાસે સ્તંભની સંખ્યા એ આના હારની સંખ્યાને સમાન છે અને આપણને અહીં પરિણામી શ્રેણિક વન બાય વનનો મળે. તે કેવો દેખાય? આના બરાબર આપણે આ પ્રમાણે લખી શકીએ, વી વન ડબલ્યુ વન વત્તા વી ટુ ડબલ્યુ ટુ વત્તા વી એન ડબલ્યુ એન સુધી. આ પ્રમાણે આ વન બાય વનનો શ્રેણિક થશે. પરંતુ તમે અહીં જોઈ શકો કે આ બંને બાબતો સમાન છે, આ બંને સમાન છે. આમ તેના પરથી આપણે કહી શકીએ કે વી ડોટ ડબલ્યુ બરાબર વી ટ્રાન્સપોઝ ડોટ ડબલ્યુ. જો તમે વીને શ્રેણિક તરીકે જુઓ તો તમે તે શ્રેણિકનો પરિવર્ત લો અને પછી તેનો સદિશ ડબલ્યુ સાથે ડોટ ગુણાકાર કરો, જેના બરાબર સદિશ વી અને સદિશ ડબલ્યુનો ડોટ ગુણાકાર થાય. આમ અહીં આ એક ખૂબ જ ઉપયોગી પરિણામ છે. જ્યારે આપણે શ્રેણિક શ્રેણિકનો ગુણાકાર લઈએ છીએ ત્યારે આપણે હાર સદિશનો ગુણાકાર સ્તંભ સદિશ સાથે કરીએ છીએ, ત્યારે આપણે દરેક હારનો ગુણાકાર દરેક સ્તંભ સાથે કરીએ છીએ. ધારો કે મારી પાસે કોઈક શ્રેણિક એ છે, કોઈક શ્રેણિક એ છે જે એમ બાય એનનો છે. હવે હું આ શ્રેણિકનો ગુણાકાર કોઈક સદિશ એક્સ સાથે કરું. ધારો કે આ સદિશ એક્સ એ આર એનનો સભ્ય છે, એટલે કે તેની પાસે એન ઘટક છે. અથવા તમે બીજી રીતે કહી શકો કે તે એન બાય એકનો શ્રેણિક છે. હવે જો હું આ બંનેનો ગુણાકાર કરું તો મને શું મળે? અથવા જો આપણે બીજા શબ્દોમાં કહીએ તો સદિશ એ એક્સ બરાબર શું થાય? જ્યારે હું આ બંનેનો ગુણાકાર કરીશ ત્યારે મને સદિશ મળે અને તે સદિશ શું થાય? આપણને એમ બાય એકનો સદિશ મળશે. માટે આપણે કહી શકીએ કે સદિશ એ એક્સ આર એમનો સભ્ય છે, તેની પાસે એમ ઘટકો હશે. જો આના બરાબર ઝેડ મળે તો આ ઝેડ પાસે એમ ઘટકો હશે. માટે આપણને અહીં આ પ્રમાણેનો સદિશ મળશે Z one, Z two, Z M સુધી આ પ્રમાણે. કારણ કે આપણે જાણીએ છીએ કે આ શ્રેણિકમાં હાર એમ હશે અને તેનો સ્તંભ એક હશે અથવા તે આર એમનો સભ્ય હશે જેની પાસે એમ ઘટક છે. હવે જો આ આર એમનો સદિશ હોય અને આપણે તેનો ડોટ ગુણાકાર આર એમના બીજા સદિશ સાથે કરીએ તો તે ડોટ ગુણાકાર વ્યાખ્યાયિત થશે. ધારો કે મારી પાસે આર એમનો બીજો સદિશ છે. ધારો કે મારી પાસે સદિશ વાય છે અને આ સદિશ વાય પણ આર એમનો સભ્ય છે. અહીં આ સદિશ જ્યારે તમે એ અને એક્સનો ગુણાકાર કરો ત્યારે તમને જે પરિણામી સદિશ મળે છે તેની પાસે એમ ઘટક છે અને આ સદિશ પાસે પણ એમ ઘટક છે. માટે જો આપણે તેમનો ડોટ ગુણાકાર કરીએ તો તે સારી રીતે વ્યાખ્યાયિત થાય. માટે સદિશ એ એક્સ આ પ્રમાણે ડોટ સદિશ વાય બરાબર આપણને કોઈક સંખ્યા મળશે. તમે તે બંનેના અનુરૂપ ઘટકોને લો, તેમનો ગુણાકાર કરો અને પછી તે જ બધા ગુણાકારનો સરવાળો કરો, તે આપણો ડોટ ગુણાકાર થાય. પરંતુ હવે આના બરાબર શું થાય? આપણે આ વિડીયોની શરૂઆતમાં જે પરિણામ મેળવ્યું તેનો ઉપયોગ કરી શકીએ. આ બંને સદિશોનો ડોટ ગુણાકાર બરાબર, જો તમે આ પહેલા સદિશને શ્રેણિક તરીકે જુઓ તો તમે તેનો પરિવર્ત લો. માટે એ ગુણ્યા સદિશ એક્સ તેનો પરિવર્ત અહીં આ અહીં આ એમ ગુણ્યા એકનો છે અને આ પણ એમ ગુણ્યા એકનો છે અને હવે આ શ્રેણિક વન બાય એમનો થશે. આપણે આ શ્રેણિકનો ગુણાકાર સદિશ વાય સાથે કરી શકીએ. હવે આના બરાબર શું થાય? આપણે થોડા વિડીયો અગાઉ જોઈ ગયા કે જો આપણે બે શ્રેણિકનો ગુણાકાર કરીએ અને પછી તેનો ટ્રાન્સપોઝ લઈએ તો તેના બરાબર બી ટ્રાન્સપોઝ ગુણ્યા એ ટ્રાન્સપોઝ થાય. તમે આ બંનેનો ક્રમ બદલો અને પછી તેનો ટ્રાન્સપોઝ લો. માટે આના બરાબર એક્સ ટ્રાન્સપોઝ ગુણ્યા એ ટ્રાન્સપોઝ ગુણ્યા વાય, અને આ ફક્ત શ્રેણિકનો ગુણાકાર છે. આ સદિશોની પ્રક્રિયા હશે એવું જરૂરી નથી, કારણ કે આપણે આ સદિશોને શ્રેણિક તરીકે લઈએ છીએ. હવે આના બરાબર શું થાય? આપણે જાણીએ છીએ કે શ્રેણિકનો ગુણાકાર જૂથના ગુણધર્મનું પાલન કરે છે. આપણે અત્યારે અહીં કૌંસ મૂકી શકીએ, પરંતુ આપણે જાણીએ છીએ કે અહીં બીજું જૂથ પણ બનાવી શકાય. માટે આપણે કહી શકીએ કે આના બરાબર એક્સ ટ્રાન્સપોઝ ગુણ્યા આ બંનેનો ગુણાકાર. આપણે અહીં વાયને શ્રેણિક તરીકે લઈ શકીએ, તે એમ બાય વનનો શ્રેણિક થશે. એ ટ્રાન્સપોઝ ગુણ્યા વાય.
હવે એ ટ્રાન્સપોઝ ગુણ્યા વાય શું થાય તેના વિશે વિચારીએ. અહીં એ એમ બાય એનનો છે, માટે એ ટ્રાન્સપોઝ એન બાય એમનો થશે. અહીં આ એ ટ્રાન્સપોઝ એન બાય એમનો થાય. અને હવે સદિશ વાય બરાબર શું થાય? અહીં આ સદિશ વાય એમ બાય વનનો છે, માટે જ્યારે તમે આ બંનેનો ગુણાકાર લો ત્યારે તમને તેનો ગુણાકાર એન બાય વનનો મળે. અથવા તમે આને એવા સદિશ તરીકે વિચારી શકો જે આર એનનો સભ્ય છે, માટે આ આર એનનો સભ્ય છે. આખા ગુણાકારનું પરિણામ એક સદિશ મળશે જે આર એનનો સભ્ય છે, અને આ સારી રીતે વ્યાખ્યાયિત થશે કારણ કે આ વન બાય એનનો છે. જો આપણે આના પર પાછા જઈએ તો આપણી પાસે કોઈક સદિશનો પરિવર્ત છે ગુણ્યા બીજો સદિશ છે. આની પાસે જેટલા સમક્ષિતિજ ઘટકો હશે આની પાસે તેટલા જ શિરોલંબ ઘટક હશે. તો હવે આના બરાબર શું થાય? આપણે અહીં વીની જગ્યાએ એક્સનો ઉપયોગ કર્યો છે, માટે એક્સ ટ્રાન્સપોઝની જગ્યાએ એક્સ આવશે, માટે આના બરાબર X dot A transpose Y. આપણને આના બરાબર આ મળ્યું. આપણે જૂથના ગુણધર્મનો ઉપયોગ કરી શકીએ, પરંતુ તે માટે આપણે સૌપ્રથમ શ્રેણિકનો પરિવર્ત લેવો પડશે. માટે V dot W V dot W બરાબર વી ટ્રાન્સપોઝ ડોટ ડબલ્યુ. આ પહેલું પરિણામ છે અને આપણે એ ધારી લઈએ કે બધા જ ડોટ ગુણાકાર અને શ્રેણિકના ગુણાકાર વ્યાખ્યાયિત થાય છે. અને બીજું પરિણામ આ પ્રમાણે છે: એ એક્સ ડોટ સદિશ વાય બરાબર X dot A transpose Y. અને આ બંને ખૂબ જ ઉપયોગી પરિણામ છે. તેનો ઉપયોગ આપણે લિનિયર એલ્જેબ્રામાં કરીશું.